શું તમારું બાળક પાંચ વર્ષનું થઈ ગયું છે? તો રાહ કોની જુઓ છો? તો આવો અમારી દુધારામપુરા પ્રાથમિક શાળામાં.
એડમિશન ચાલુ જ છે.
હા, આ બાળકોની વાત સાચી છે. અમારી શાળામાં બાલવાટિકા અને ધોરણ એકમાં નવીન પ્રવેશપાત્ર બાળકોનો પ્રવેશ કાર્યક્રમ ચાલુ છે. અમારી શાળામાં રંગબેરંગી ચિત્રોથી ભરપૂર દિવાલો, બેનશ્રીનો હેતાળ અને પ્રેમાળ સ્વભાવ દ્વારા વર્ગમાં ઘર જેવું વાતાવરણ પૂરું પાડી શિક્ષણ કાર્ય કરાવવામાં આવે છે. બાલવાટિકાના વર્ગની વાત કરીએ તો એકદમ હવા ઉજાસવાળો, બે બારીઓ અને બે બારણાને ત્રણ ત્રણ પંખા દ્વારા સમગ્ર રૂમ એકદમ એસી જેવો અનુભવ થાય છે. બાળકો રાજી ખુશીથી અહીં શિક્ષણ કાર્ય મેળવે છે. સતત સર્જનાત્મક પ્રવૃત્તિઓથી વર્ગ ધબકતો રહે છે. રમતા રમતા ને હસતા હસતા, બાળગીતો કરતાં કરતાં, નાચતા બાળકો શિક્ષણ કાર્ય મેળવે છે. અહીં બાળકોને સતત સર્જનાત્મક પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે અને દરેક તહેવારને અનુરૂપ પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. દરેક તહેવાર શાળામાં મોજ મસ્તીથી ઉજવવામાં આવે છે. બાળકોને ચિત્રકામ, સાંસ્કૃતિક કાર્યક્રમો, રમતો, મહેંદી સ્પર્ધા, હેરસ્ટાઈલ જેવી પ્રવૃત્તિઓ દ્વારા સતત બાળકોનો સર્વાંગી વિકાસ કરાવવામાં આવે છે. બાળકોને સતત વિવિધ પ્રવૃત્તિઓ અને સર્જનાત્મક પ્રવૃત્તિઓ દ્વારા વ્યસ્ત રાખવામાં આવે છે. ખેલ મહાકુંભમાં વિવિધ રમતોની ટ્રેનિંગ અને પ્રેક્ટિસ કરાવવામાં આવે છે. બાળકોમાં સંસ્કારોનું સિંચન થાય અને બાળકોનું મૂલ્યલક્ષી બાળકો મૂલ્યલક્ષી શિક્ષણ મેળવે તે માટે અમારી શાળામાં આવેલ બે પીપળાના વૃક્ષ વૃક્ષોનું પૂજન પ્રદક્ષિણા અહીં કરાવવામાં આવે છે. સૂર્યનારાયણને જળ અર્પણ કરાવવામાં આવે છે. નાના બાળકો, નાના મોટા સૌ બાળકો અમારી શાળામાં એકબીજાને ભાઈ બહેન સંબોધીને જ બોલાવે છે. બાળકો આનંદ ઉલ્લાસમાં રહે છે. બાળકોને વિવિધ સર્જનાત્મક પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. બાળકો જીવનરૂપી મૂલ્યના ઘડતર માટે ગામમાં આવેલ તમામ કારીગરોના ઘર, ફેક્ટરી અને દુકાનોની રૂબરૂ મુલાકાત કરાવ મુલાકાતો કરાવવામાં આવે છે. તમામ કારીગરો ઉત્સાહથી અમારા બાળકોને તેમની કલા વારસાનું જ્ઞાન પીરસે છે. બાળકોમાં જીવ.
બાળકોમાં જીવદયા વિકસે એ માટે ચકલીઓના માળા, પાણીના કુંડા વગેરે બાળકો પાસે મુકવડાવી જીવદયા બાળકોમાં વિકસે તેવા પ્રયત્નો કરાવવામાં આવે છે. ટૂંકમાં તમારું કળીરૂપી બાળક જ્યાં સુધી પરિપક્વ ફૂલમાં રૂપાંતર ન પામે ત્યાં સુધી તમામ સ્ટાફ પરિવાર દ્વારા સતત પ્રયત્નો કરવામાં આવે છે. બાલવાટિકામાં પ્રવેશ મેળવી ધોરણ આઠ પાસ કરે ત્યાં સુધીના નવ વર્ષ સતત તમારું બાળક અમારા માર્ગદર્શન હેઠળ વિકસતું જાય છે. સતત નવ વર્ષ સુધી તમારું બાળક જ્યારે ધોરણ આઠ પાસ કરે ત્યારે બાળક રડતું રડતું અમારી શાળા છોડે છે અને અમને પણ બહુ દુઃખ થાય છે. તમારા બાળકના સર્વાંગી વિકાસ વિકાસના તમામ પ્રયત્નો અમારા થકી અહીં કરાવવામાં આવે છે. તો આવો, આપના નવીન પ્રવેશપાત્ર બાળક સાથે અવશ્ય અમારી શાળાની મુલાકાત લેશો. જય હિન્દ, જય ભારત.